ખેતરમાં જતું હોય પાણી આપણે મૂકીએ, પણ જો કોઈના ખેતરમાં પાણી ન જતું હોય તો પાણી સાહેબ ચાલુ રાખવા અમારો અરજી છે. સામે સાહેબ રણમાં પાણી જતું હોય તો કદાચ તો એ જગ્યાએ તો કદાચ કેનાલ તૂટી ગઈ હોય તો વચ્ચે સાહેબ નર્મદા કેનાલ વિભાગ દ્વારા સ્ટેપ બાય સ્ટેપના દરવાજા મૂકેલ છે, તો સ્ટેપ બાય સ્ટેપ દરવાજા બંધ કરે અને પાંચ પાંચ દાડા સાહેબ એ સ્ટેપ, ધારો કે પહેલા સ્ટેપમાં જે છે એ પાણી જાય તો આગળનું કામ સાહેબ રિપેરિંગ કામ ચાલુ કરે, તો આ એટલા દિવસ પાંચ દાડા આમાં સાહેબ ચાલુ રહી શકે સો ટકા. પાંચ નહીં પણ હું તો કહું છું કે આ સાતથી આઠ દસ દાડા રહી શકે. તો એ દરવાજા વચ્ચે બંધ કરે અને આગળનો જે છે ને આગળ રિપેરિંગ કામ ચાલુ કરે, વરે પાછો આગળનો જે છે અહીંયા આગળ વરે પાછા માલસણના દરવાજા બીજી સ્ટેપમાં બંધ કરે અને વરે સાહેબ અહીંયા કને એ પોણે ભરે આગળનું કામ ચાલુ કરે, તો દસ દાડા આ રીતનું કરશે તો પણ દસ દાડામાં નર્મદા વિભાગ સો ટકા સાહેબ આ પોણે સ્ટેપ બાય સ્ટેપ ચાલુ રખાવી શકશે. એટલે અમારે અત્યારે નમ્ર અરજ એ જ છે કે દિવાળી પણ માણસોને ઘરે થાય એમ નથી.
કોઈ પર્સન થાય એમ નથી સાહેબ.
આ એવી એવી સાહેબ રજૂઆત કે પાણી ખારું
હવાની સ્થિતિ ખૂબ ડેન્જર.
એટલે પાણી ખારું નથી, વરસાદી પાણી છે.
ખારું નથી સાહેબ, પાણી મીઠું. અમે ચકાસણી કરી છે, લેબ કરી છે, પાણી મીઠું છે. અને વરસાદનું વરસાદી પાણી છે, એક મહિનામાં સાહેબ ખારું થઈ જાય.
વરસાદી પાણી.
અને જો ફરીથી લેબ કરવામાં ખારું હોય તો યોગ નિકાલ તંત્ર કરે.
પણ હાલ ખારું નથી, વરસાદ છે, પણ વરસાદી પાણી છે.
એવી જ એવી જ રજૂઆત એવી જ રજૂઆત સાહેબ અમારા નાગલા ગામની છે. નાગલા ગામની અંદર સાહેબ અત્યારે પાંચસો એકરથી વધારે જમીનની અંદર પાણી પડી રહ્યો છે. બે હજાર બારથી સાહેબ અમારો આ પ્રશ્ન છે, બરોબર. અને અમારા ગામ સંપૂર્ણપણે ડૂબેલો છે. ગામનું પુનર્વસન પણ સાહેબ મંજૂર કર્યું છે. પુનર્વસનની કામગીરી હજી ચાલુ છે. લોકો અત્યારે પણ ખરેડાની અંદર ટેન્ટની અંદર વસવાટ કરે છે. તો મારી આપશ્રીને માંગ છે કે અમારું પણ પાણી જે આ નીકળતું હતું એ આ કેનાલ સિવાય સાહેબ બે હજાર પંદરમાં સત્તરમાં આ જ કેનાલમાં નીકળ્યું છે અને આ કેનાલ દ્વારા રણુ સુધી આ પાણી જાય, એના સિવાય સાહેબ બીજો કોઈ અત્યારે વિકલ્પ નથી. એટલા માટે અમારું પાણી જે ચાલુ ટેન્ડર કરીને જે ચાલુ કરવામાં આવ્યું છે એ ગામનું પાણી સાહેબ ચાલુ કરવામાં આવે તો ખેડૂતોને રાહત થાય. આમ તો સરકારશ્રી દ્વારા અમારી સાહેબ ઘાસચારાની વ્યવસ્થા થઈ એટલે થોડોક અમારા પશુઓને રાહત છે, નકર અમારે અત્યારે ખૂબ પરિસ્થિતિ ગંભીર છે. અને
તમારા ગામમાં કેટલું પાણી હશે ખાનપુરમાં?
અમારે સાહેબ હાલ ઓછામાં ઓછું છસો થી સાતસો એકરમાં.
સાતસો એક. અને ઊંડાઈ કેટલી?
ઊંડાઈ સાહેબ જે ખેત વિસ્તાર છે રહેણાંકના વિસ્તારમાં સાહેબ અત્યારે
રહેણાંકના વિસ્તાર. આપણે મુખ્ય અત્યારે આપણી પ્રાયોરિટી રહેણાંકના વિસ્તારની છે.
પાંચ પાંચ ચારથી પાંચ.
અત્યારે અત્યારે પાંચ ફૂટ.
પાંચ
ચારથી પાંચ ફૂટ.
રહેણાંકના વિસ્તારમાં પાંચ ફૂટ પાણી હશે
હા
હા હા સાહેબ,
હાલ ખાનપુર ગામમાં જવાનો રસ્તો છે જ નહીં.
અને નાગલામાં
બધા રસ્તા બ્લોક છે.
નાગલામાં સાહેબ એની જ પરિસ્થિતિ
નાગલામ સાહેબ પાંચથી વધારે ફૂટ છે.
ચાર પાંચ ફૂટ પાણી છે.
પાંચ ફૂટ.
હા સાહેબ.
હા, અમારું નાગલામાં સાહેબ અત્યારે
અને પમ્પિંગ સ્ટેશન સાહેબ મંજૂર થયેલ છે, પણ આ આ જો પાણી જો ઘટાડો થાય તો એનું બોધકામ સ્ટ્રક્ચર ફરીથી કામ સાહેબ ચાલુ થાય.
મંજૂર થઈ ગયેલું છે સાહેબ. સરકારશ્રી દ્વારા પમ્પિંગ સ્ટેશનનું કામ સાહેબ પચાસ ટકા પૂર્ણ થયું છે. દોડગામમાં સો ટકા જેવું થયું છે. દોડગામમાં પણ એવો જ પ્રશ્ન છે.
કેનાલમાં નાખવાનું કામ ક્યાં સુધી ચાલુ હતું?
ગઈકાલ સુધી ચાલુ હતું સાહેબ.
કાલે ગઈકાલે
ગઈકાલ પાંચ વાગે બંધ થયું.
ગઈકાલે પાંચ વાગે બંધ કર્યું છે.
અને કેનાલ દોઢ.
આ સાહેબ અમારે ખાનપુરના જે મોટરો ચાલુ કરાય ને ત્યાં ડીએમ સાહેબ પટેલ સાહેબે આવી ત્યાં સ્થળ ઉપર જોઈને અહીંથી કે તમે પોઈન્ટ રાખીને અહીંથી તમે નિકાલ કરો એવું ડીએમ સાહેબે પટેલ સાહેબે કીધું.
ચલો, હું અમારા જે નર્મદા નિગમના જે સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર છે, મને બી એક પ્રશ્નનો મને ખ્યાલ તો છે જ. એક મને માહિતી એ લોકો એવી આપી છે કે કેટલીક જગ્યાએ કેનાલ તૂટી ગઈ છે, એટલે કેનાલ એ તૂટેલી કેનાલમાંથી બીજા ગામમાં અહીંથી આપણે જે પાણી પમ્પિંગ કરીને કેનાલમાં નાખીએ છીએ તો એ પાણી બીજા ગામોમાં જાય છે.
જી,
પણ એનું સાચી હકીકત હજુ મારી પાસે મારે વેરીફાઈ કરવાની બાકી છે.
હા હા જી,
પણ ધારો કે એ વાત સાચી પણ હશે તો કેનાલને બને એટલી ઝડપથી કેનાલને બને એટલી ઝડપથી આપણે આપણા કારણે બીજા કોઈને નુકસાન થાય એવું આપણે નથી કરવું.
હા હા જી, એ તો બરોબર. ના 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 ના, અમારા
ના, એવું
હા, અમે અમે સાહેબ એ જ માનીએ.
ખેતરોમાંથી ગાડી સાહેબ બીજાના ખેતરોમાં નાખો એવો અમારો નથી ઈરાદો.
સાહેબ એવું ઈચ્છતા નથી અમે.
આપણા કારણે બીજા કોઈને નુકસાન
કોઈનું ખરાબ થાય એવું મારી ઈચ્છા નથી,
ના
એવો અમારો ઈરાદો નહીં.
થાય, આપણા નસીબમાં જે નુકસાન લખેલું છે એ લખેલું જ છે, એ એને કંઈ બરાબર છે, પણ આપણા કારણે બીજા કોઈને નુકસાન થાય
હા
ના, નુકસાન ના
ના, એવું
એવું આપણે
થાય.
સાહેબ અમે નથી,
નહીં કરીએ.
અમારો સારો કરીને બીજાનો ખરાબ
પણ અમારો રસ્તો કોઈ નીકળે એવું અમે છે.
હા હા, બને એટલી ઝડપથી હું અમારા એક્સીએન અને સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયરને કહું છું કે જે કેનાલ જે જગ્યાએ તૂટેલી છે કે જેના કારણે આપણે પમ્પિંગ બંધ કરવું પડ્યું છે, તો એ બને એટલી ઝડપથી આપણે એને રિપેર કરી અને ઝડપથી આપણે આપણું પાણીનો અંદર નિકાલ, કારણ કે એના એના સિવાય બીજો તો કોઈ આપણી પાસે
હા સાહેબ, ગેટ ગેટ
ના, બીજો કોઈ
રસ્તો કોઈ છે
હા સાહેબ, બીજો કોઈ રસ્તો નથી.
હા સાહેબ, એક અરજી મારી
નહીં, જેટલું બને એટલું ઝડપથી આપણે
એ સાહેબ
અને
સાહેબ દોઢગામમાં સાહેબ પૂર્વ ભાગનું
દુર્ગમમાં સાહેબ રસ્તા બંધ છે,
દોઢગામનો પૂર્વ ભાગની અંદરથી સાહેબ જે પાણી છે કે નહીં, એક રૂપસીભાઈનું ખેતર હતું, ત્યાં નર્મદાની આડી કેનાલ છે, ત્યાં સાયફન બનાવ્યું હતું. તો સાયફન સાહેબ ત્યાં ત્રણ મીટર ઊંચો બનાવવામાં આવ્યો, બરોબર. એ થોડોક એમાં થોડોક વહીવટી તંત્ર એવું કર્યું છે, તો એ સાયફન નેચું હોત તો આ પાણી ભરાઈ ન હોત, દોઢગામનું આખું પાણી ત્યાંથી નીકળી જાય. અને ત્યાં પમ્પિંગ સ્ટેશન ઓનલી તૈયાર છે, છતાં ત્યાં પણ અત્યારે પાણી કેનાલમાં જે ચાલતું હતું કે નહીં એ માર્કા બ્રાન્ચમાં જતું હતું, એ પણ પાણી બંધ કરાવી દીધું છે. એટલે દોઢગામમાં પણ સાહેબ ખેડૂતોની ગંભીર પરિસ્થિતિ.
સારું.
એક બીજું ખરાબ
બીજું બીજું સાહેબ એક હું એક વાત કરું કે કદાચ આગળના ખેડૂતોને જે એ સાચું જ બોલતો હોય, આપણે નથી કહેતા કદાચ ખોટું બોલતા, પણ જેટલી વાર આ જે અમારો વિસ્તાર છે ને એ સાહેબ ઊંચાણવાળો વિસ્તાર છે અને એમાં પોણે ભરાઈને પડ્યું છે, એટલી વાર સાહેબ જમીનની અંદર થઈને જમણ થઈને ત્યાં સાહેબ પોણે નીકળે છે, એટલે એમને પણ જેટલી વાર અમારો પોણે છે ને એટલી વાર એમને પણ દુઃખ તો રહેવાનું છે કુદરતી રીતે છે.
હમ આ બધું
જમીનની અંદર.
એટલે આપણે એમના સુધી વાત પહોંચે ને.
એમાં કેવું છે, જે વસ્તુ દેખાતી નથી ને કુદરતી મેળમાં નીચે થઈને જતું છે ને એમાં એને કોઈને પ્રશ્ન, પણ જે દેખીતું
જી
દેખી
જે જે દેખીતું
હા
હા, એ તો
છે તેમાં તો બધાને વાંધો છે.
હા હા, ના ના, એટલે આ તો એક સાહેબ એમને ખાલી
એ વાત સાચી છે.
પણ જો મેં તમને કીધું ને કે આપણી પહેલી પ્રાયોરિટી શું છે, તો કેનાલમાંથી પાણીનો નિકાલ થઈ જાય એ
એ બીજી સાહેબ અમારે વિનંતી છે.
જી જી
આપણા માટે પ્રાયોરિટીનો વિષય છે.
બરોબર.
બને એટલી ઝડપથી આપણે કેનાલનું રિપેરિંગ કરાવીને એ પાણી તમારું એ થઈ જાય.
જી સર,
મારે તમારા અમારા સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયરને એક્સચેન્જ સાથે ચર્ચા કરવાની બાકી છે. હું હમણાં એકાદ કલાકમાં એમને બોલાવી લઈશ
જી સર.
સાહેબ એક એક સાહેબ સાહેબ અમારે માળખા શાખામાં પાણી દુર્ગમનું ચાલુ હતું, એનો પણ સાહેબ તપાસ કરો, એનું જેમ બને વધારે
અને જરા સમજી લઈશ. બરાબર.
બે કેનાલોનો સર.
રિપેર થઈ બે કેનાલો માટે, કે
માર્કા
કારણ કે ઓલો ખરાબનું પાણી આવે,
દુર્ગમમાં પાણી સાહેબ હજી આઠથી દસ ફૂટ પડ્યું છે પાણી અને રસ્તા બંધ છે. કોઈ ઇમરજન્સી કેસ બને ને સાહેબ, કોઈ એટેક એવું તો થરાદ પણ
સારું પાણી.
કયો કયો રસ્તો બંધ છે?
આવી શકાય એવો અત્યારે રસ્તા નથી. હે રસ્તા થરાદથી જવું હોય તો બંધ છે.
કયા રસ્તા બંધ છે?
આ ખાનપુર વાળો થરાદ
કયો રોડ આવે? રોડનું નામ શું છે?
થરાદ
અને
થરાદથી ખાનપુર સાહેબ જઈ શકાતું નથી, થરાદથી દોડગામ જઈ શકાતું નથી.
જવું હોય તો રસ્તો બંધ છે.
થરાદથી મેન થરાદથી દેથળવાળો રસ્તો બંધ.
નાગલાથી જવું હોય તો રસ્તો બંધ છે.
તમામ સાહેબ રસ્તા બંધ છે, ઓનલી કેનાલ આધારિત જ લોકો પર સ્થળાંતર કરે છે અવર જવર માટે.
કેનાલ.
કેનાલ ન હોય ને તો લોકો ક્યાં જઈ શકે એમ નથી.
અને સાહેબ, આ ખાનપુર તો ગામમાં જવાય એવો છે જ નહીં.
સાહેબ,
હાલ બીજાના ઘરમાંથી ઘર કાચું હતું એટલે પાડી અને ગામમાં જઈએ.
સાહેબ, ખાનપુરમાં શું છે, થરાદ શહેરનો સાહેબ પાણી છે કે નહીં, થરાદ શહેરનો પચાસ ટકા પાણી આપણે સાહેબ મૂકેલું છે.
ચાર ચાર ફૂટ પાણી
આપણે આ બળિયા એટલે આખું થરાદનું પાણી સાહેબ ત્યાં આવે, એટલે આખું પાણી ખાનપુરથી પછી આગળ કોઈ નિકાલની વ્યવસ્થા નથી કોઈ જગ્યાએ.
અમારે વરસાદ ન હોય ને સાહેબ ખાનપુર. નગરપાલિકા દ્વારા નિકાલ થાય ને થરાદના પાણી.
એવું ને એવું નાગલા
બે હજાર સત્તરમાં થયું હતું ત્યારે પણ આજ
આ- આ-
પંદરમાં પંદરમાં બી કર્યું હતું, પંદરના પૂરમાં, સત્તરના પૂરમાં, પછી
પંદર, સત્તર,
ઓગણીસ.
બે હજાર ઓગણીસમાં અને
હા, પચીસ.
ત્રેવીસમાં અને પચીસમાં.
અને પચીસમાં. આ બધા રોજે રોજ
દર બે વર્ષે આ પ્રકારની બે ત્રણ વર્ષે આ
જી, જી.
હા.
પ્રકારની.
એકાદ વર્ષ
અને હાલ સાહેબ કેનાલમાં રસ્તો નથી.
અમારે તો સાહેબ રોજ આવે, ખાનપુરમાં તો રોજ આવે, કેમ કે અમારે સિટી
ગામના થરાદના પાણીનું નુકસાન નથી, અમારે થરાદના પાણીનું પૂરતું નુકસાન થાય. અમારે મહિનાનો એક એ બે ઇંચ વરસાદ પડે ને તો અમારે પચાસ ટકા વરસાદ અને પચાસ ટકા જેવો પાણી આવી થરાદ.
અમારે સાહેબ નાગલાને તો આગળનો વેણ છે કે નહીં, બધું આગળનું જે પાણી છે એ નાગલાના ગામની અંદર જ આવે છે.
અને અમે અધ્યક્ષ સાહેબને કીધું, અધ્યક્ષ સાહેબે એવું કીધું હતું કે નગરપાલિકા દ્વારા અમે બોલાવી નગરપાલિકા વાળાને કહીશું કે તમારે તમારા પાણીનો તમે યોગ્ય નિકાલ કરો, એટલે ખાનપુરનું નુકસાન ના થાય.
અને સાહેબ દોઢ પ્રશ્ન એવો છે.
આપ સાહેબને અમારી વિનંતી છે, આપ જરા નગરપાલિકાનું ધ્યાન દોરી અને એ જો થતું હોય ને તો એમાં અમને પચાસ ટકા ફાયદો થાય.
તો બોલાવે કાયમી નિકાલ થાય ને
એ માટે સાહેબ એક
કર્યું છે, વ્યવસ્થા આપણે કરેલી છે, બધું સરકારમાં
બને ને
એના માટે સાહેબ માંગણી કરી.
ઉચ્ચ લેવલે ઉચ્ચ કક્ષાએ બધું અ, આયોજન થઈ ચૂક્યું છે, અ, એનો અમલ ચાલુ થઈ ગયો અત્યારે હું એવું માનું છું કે હવે કદાચ હવે પછીના સમયમાં એ પ્રશ્ન નહીં નડે, પણ અત્યારે અત્યારે જે પ્રશ્નમાં આપણે અટવાયેલા છીએ એ પ્રશ્નનું ઝડપ- ઝડપથી નિરાકરણ થાય એના માટે આપણે પ્રયત્ન કરવાના.
જી જી એમાં સાહેબ મુખ્યમંત્રી રજૂઆત કરી છે.
અને સાહેબ
ભવિષ્યની ચિંતા તો સરકાર ખૂબ અ, ઉચ્ચ કક્ષાએ બહુ
જી, જી. સાહેબ, કરે જ છે.
અને સાહેબ આ પાણીનો હાલ વરહાળોમાં આવે એમ.
સારી રીતે આયોજન કરે છે.
અને સાહેબ માલસાણામાં બોધકામમાં જો ટાઈમ થાય હોય તો મેઇનમાં પણ થાય તો કોઈ
હું અમારા સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર નર્મદા નિગમના છે, એને બોલાવીને ચર્ચા કરીને પછી જેટલું બને એટલું ઝડપથી.
જી સાહેબ, અમારા અધ્યક્ષ વિશ્વાસ છે અને આ પોણી અમારો સાહેબ ચાલુ કરાવજો એની વિનંતી છે.
જલ્દી જલ્દી મારે મોટર ચાલુ
ખૂબ ખૂબ આભાર સાહેબ.
બીજું સાહેબ આપને વધારે ન કહીએ કે પણ અમારા હાલ સાહેબ માણસો અમારા લગભગ બસો માણસો આવેલા.
એ તો આ સાહેબે જોયો.
તો આપ જે બે ખાલી બહાર આવી સાહેબ બે શબ્દો બોલશો તો એમ કે સાહેબ એમ ખરેખર છે. બધા અમને એવું ને એવું લાગે છે.
ના, ના, ના.
મને મોટે મોટી વાત કરો છો.
ના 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 તમને યોગ્ય લાગે.
જો એ પછી થોડો ચીલો થોડો ખરાબ પડે.
ના, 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 ના.
મેં તમને બધાને મેં તમને બધાને સાંભળી લીધા છે.
ઓકે, Thank you, sir. જી, સર.
તમારી તમારા પ્રશ્નોને મને
હા.
આપણે ખેડૂતો વતી
તમે મને અવગત કર્યો છે, બરાબર છે, બરાબર છે.
જી સાહેબ, thank you.
આભાર. આભાર. અમે સાહેબ ખેડૂતો વતી પ્રતિનિધિ આયા, અમનો આપણે આપનો ખૂબ ખૂબ આભાર છે.
અને હું બને એટલું ઝડપથી બંને.
સ્થળની ગામની મુલાકાત લઈ બને એટલી ઝડપથી મુલાકાત.
જી સાહેબ,
તો સાહેબ, એક જ કેનાલની વેલમ વેલી ચોકન તૂટેલ છે કે નથી ને એ નિરીક્ષણ કરશો ને તો, અથવા હું ગમે તે કહું, ખોટું બોલો કે સાચું બોલો, પણ નિરીક્ષણ કર્યું હોય તો ખબર પડે કેનાલ તૂટેલ છે કે નહીં. અમે અહીંયા એટલી વાર હોય નથી તૂટેલ.
ખારા મેઠાનું કીધું કાલે ફેસબુકમાં કે ખાનપુર નાગલા ખારું. કીધું ભાઈ મેઠું પાણી વરસાદ એક મહિના ખારું થાય. તમે ફેરી વાર લેપ કરાવો, ફેરી વાર લેપ ખારું.
પાણી પણ ઉપરથી પડ્યું છે ને એમ જોજો ને.
ભલે હવે આપણે.
અમે અંદર બેઠા.